ગોધરા તાલુકો માંડવી કચ્છ માંડવી ગોધરા ગામે અવારનવાર દબાણ હટાવવા માટે લેખિત રજૂઆત કરવા છતાં દબાણ દૂર કરવા આવેલ નથી. હાલે ગામના સરપંચ તથા ઉપસરપંચ ગોધરા ગામની સેંકડો મીટર દબાણ કરી બેઠા છે અને મોટા મોટા બંગલાની સામે દબાણ કરી બેઠા છે, તેમને પણ કાયદાની જોગવાઈ મુજબ દબાણ દૂર કરવામાં આવે. તેમજ ગામના સરપંચ શ્રી વર્ષાબેન પ્રવીણભાઈ કન્નર, ઉપસરપંચ મોહન રાજકોર અને લીગલી ગ્રામ પંચાયતની આકારણીની રજિસ્ટરમાં ખોટી એન્ટ્રીઓ પાડી કરવેરો બુકો ઇસ્યુ કરવામાં આવેલ છે, તેમજ મોટું કૌભાંડ રચવામાં આવેલ છે.